તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આણંદથી. આણંદના ટાઉન પોલીસ સ્ટેશનની ગામડી ચોકી ખાતેથી એક દલિત વ્યક્તિ અશોકભાઈ ચૌહાણને માર મારતો વિડીયો વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ અને વાયરલ વિડીયોના આધારે એક રૂમમાં બે વ્યક્તિ એક યુવકને માર મારતા નજરે પડી રહ્યા છે, જેમાં લોકચર્ચા અને વાયરલ વિડીયોના આધારે જાણવા મળ્યું છે કે આ વિડીયો આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની ગામડી ચોકીનો હોવાનું બહાર આવ્યું છે અને પીડિત અશોકભાઈ ચૌહાણે પણ આ વિશે મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે મારા ભાઈને કોઈ ટેમ્પાવાળાએ એક્સિડન્ટ કર્યું હતું, તેઓને મેં પકડી પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. ત્યાં મને બે પોલીસ કર્મીઓએ એક રૂમમાં લઈ જઈ માર માર્યો તેમ જણાવ્યું હતું. ત્યારે હવે આ વાયરલ વિડીયોના આધારે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. આ વિડીયોની પુષ્ટિ અમારી ચેનલ દ્વારા કરવામાં આવતી નથી. શબીર પઠાણનો રિપોર્ટ, NEWS TODAY, Anand.
અશોકભાઈ.
અશોકભાઈ, શું બન્યું હતું આજે?
મારા ભાઈને ટેમ્પી વાળાએ પાડી દીધા. તો એમને પકડીને પોલીસ ચોકીમાં લઈ ગયો સાહેબ. તો મને કે અશોકભાઈ અંદર આવો, એફઆઈઆર લખાયેલો. પણ અંદર જઈને બહુ માર્યો.
કોણે માર્યો તમને?
એ પોલીસ વાળાએ માર્યો.
કેટલા હતા પોલીસ વાળા?
અંદર ત્રણ ચાર જણા હતા.
નામ ખબર છે ને?
નામ નહીં ખબર, હું નામ.
કેટલા જણા માર્યા તમને?
એ પોલીસ વાળા મને અંદર બોલાવીને મારવા જ માંડી ગયા. પછી મને કાન ઉપર બહુ લાગ્યું, મને તમારે આવી ગયા એટલે પછી હું બહાર નીકળી ગયો, દરવાજા બહાર બહાર આવીને પડી ગયો. પછી બધી.